નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગોપાલગ્રામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની ટીમ દ્વારા પોલિયો અંતર્ગત રેલીનું આયોજન કરાયું. ધારી તાલુકાના ગોપાલગ્રામ ખાતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની ટીમ દ્વારા પોલિયો અંતર્ગત રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પ્રાથમિક શાળાના બાળકો દ્વારા લોકોને જાગૃત કરવા માટે આજરોજ મોટા બસ સ્ટેન્ડ, નાના બસ સ્ટેન્ડ સહિત વિસ્તારોમાં રેલી કાઢીને પોલિયો પીવડાવો, બાળકને બચાવો તેવા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. રિપોર્ટર પ્રતાપવાળા, ધારી, અમરેલી.
સરકારશ્રી દ્વારા આવતીકાલે ત્રેવીસ જાન્યુઆરી રાષ્ટ્રીય પોલિયો દિવસ, બરાબર, એના ભાગરૂપે ઝીરોથી પાંચ વર્ષના તમામ બાળકોને અમારા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના પચીસ ગામોમાં પીવડાવવાના છે. તો એના ભાગરૂપે આજે ગામના પ્રાથમિક શાળાના બાળકો દ્વારા જનજાગૃતિ અર્થે રેલીનું આયોજન કરે, જે રેલી ગોપાલગ્રામમાં દરેક એરિયામાં ફરી અને લોકોને એક પણ બાળક પોલિયોથી બાકી ન રહે એના માટે જાગૃતિ રૂપે આ રેલીનું આયોજન કરવામાં આવે.
સાહેબ, આવતીકાલે આ કાર્યક્રમ રહેશે કે શું છે?
આવતીકાલે બૂથ ઉપર દરેક ગામમાં અને તારીખ ચોવીસ અને પચીસના રોજ ઘરે ઘરે, વાડી વિસ્તારમાં, ઈંટુના ભઠ્ઠામાં દરેક જગ્યાએ જઈ અને અમારો સ્ટાફ, આશા વર્કર, આંગણવાડી વર્કર દ્વારા આ કામગીરી કરવામાં આવશે.
સાહેબ, કેટલી ટીમો કાર્યરત હશે?
આવતીકાલે બૂથ ઉપર પચીસ બૂથમાં અને તારીખ ચોવીસ અને પચીસના રોજ ચાલીસ ટીમ દ્વારા આ કામગીરી કરવાનું આયોજન.